મારા હૃદયનું ગામ પાનવા. મિત્રો, આજે હું તમને મારા હૃદયને ખૂબ જ પ્રિય એવા મારા ગામ પાનવાની સફરે લઈ જઈ રહ્યો છું. શહેરની ભીડ, અવાજ અને ધૂળથી દૂર અહીં એક એવું ગામ છે જ્યાં પ્રકૃતિનું સંગીત અને લોકોનો સાદગીભર્યો સ્વભાવ જીવંત છે. પાનવા ગામ હરિયાળા ખેતરોની વચ્ચે વસેલું છે. અહીં પ્રવેશતા જ ઘન પાંદડાવાળા ઝાડ, પંખીઓનો કલરવ અને તાજી હવા મનને પ્રસન્ન કરી દે છે. ગામના મધ્યમાં મોટું શ્રી રામજી મંદિર છે, જ્યાં રોજ સવારે અને સાંજે આરતી થાય છે. ગામની બાજુમાં એક તળાવ છે, જ્યાં બાળકો માછલી પકડે છે. વરસાદ આવે ત્યારે આ તળાવ આખા ગામને જીવંત બનાવી દે છે. ગામના લોકો અને તહેવારો. પાનવા ગામના લોકો ખૂબ જ મહેનતુ અને હળવાશભર્યા છે. ખેતરમાં આખો દિવસ કામ કર્યા પછી પણ તેઓ સાંજે ભેગા થઈને ભજન કીર્તન કરે છે. તહેવારો વખતે તો આખું ગામ ઝગમગી ઉઠે છે. નવરાત્રિમાં ગરબા, ઉત્તરાયણમાં પતંગ અને દિવાળીમાં દીવડા, આ બધું પાનવાના આંગણે જ ઉજવાય છે. અહીં એકબીજાને મદદ કરવાનો ભાવ એટલો ઊંડો છે કે કોઈને ક્યારેય એકલતાનો અનુભવ થતો નથી. સવાર અને રાતની સુંદરતા. અહીંની સવાર ખૂબ જ ખાસ હોય છે. ખેતરમાંથી આવતી સુગંધ મનને શાંતિ આપે છે. બાળકો કાચી પગદંડી પરથી શાળાએ જાય છે, જ્યાં શિક્ષકો તેમને માત્ર પાઠ જ નહીં પણ જીવન જીવવાની રીત પણ શીખવે છે. પાનવા ગામમાં પ્રવેશતા જ આવેલા રામદેવપીરનું મંદિર ગામના ધાર્મિક અને સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે ઓળખાય છે. રામદેવપીરજીને લોકદેવતા અને કલ્યાણકારી અવતાર માનવામાં આવે છે. લોકો તેમને પીરજી અથવા બાબા નામે યાદ કરે છે. ભક્તો ધ્વજ ચઢાવે છે, આરતી કરે છે અને પ્રસાદ પામે છે. પાનવા ગામના તળાવના કિનારે આવેલું જોગણી માતાનું સુંદર મંદિર ગામની શોભામાં વધારો કરતું એક પવિત્ર સ્થાન છે. જ્યારે મંદિરનું પ્રતિબિંબ તળાવના નીલાંબરી પાણીમાં ઝળહળતું દેખાય છે, ત્યારે દૃશ્ય અદ્ભુત લાગે છે. સવારે સૂર્યોદયના કિરણો મંદિરે પડે છે ત્યારે આખું વાતાવરણ એકદમ શાંતિમય બની જાય છે. ગામના લોકોની એવી માન્યતા છે કે જોગણી માતા તળાવના જળ સાથે સંકળાયેલી છે. માતાની કૃપાથી તળાવ ક્યારેય સુકાતું નથી અને ગામમાં સુખ શાંતિ કાયમ રહે છે. આ મંદિર પાનવા ગામ માટે માત્ર ધાર્મિક કેન્દ્ર જ નથી, પણ એકતા, શ્રદ્ધા અને પરંપરાનું પ્રતીક છે. રાત્રે આખું આકાશ તારાઓથી ઝગમગી ઉઠે છે, કારણ કે શહેરની જેમ અહીં કોઈ ધુમાડો કે પ્રકાશનું પ્રદૂષણ નથી. મારા માટે પાનવા ગામ માત્ર એક વસાહત નથી, પરંતુ એક મોટો પરિવાર છે. અહીંનું દરેક ખેતર, દરેક ઝાડ અને દરેક માણસ મને પોતાનો લાગે છે. ભલે હું દુનિયાના કોઈપણ ખૂણે જાઉં, પરંતુ મારું હૃદય હંમેશા પાનવા ગામમાં જ ધબકતું રહેશે. મારું ગામ નાનું છે, સાદું છે, પણ અહીંના લોકોના દિલ એટલા મોટા છે કે દુનિયાની કોઈ પણ મોટી જગ્યાની સરખામણીમાં પાનવા હંમેશા વિશાળ લાગે છે. જય માતાજી, જય ભવાની.